Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દીનામા તરફથી. I hope તમે બધા મજામાં હશો. તો ગાઈઝ, આજે છે નાગપંચમ, તો તમને બધાને હેપી નાગપંચમી. તો ગાઈઝ, અત્યારે છે ને અમારા ઘરમાં નાગપંચમની પૂજા કરી છે, તમે જોઈ શકો છો. અને ઉપવાસ અમારા ચૌહાણ સાહેબે કર્યો છે, નાગપંચમ કરી છે એમને. અને અમે બસ આ રીતે દીવો અને દૂધ અને કુલેર, પછી શું કહેવાય.
હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દીનામા તરફથી. તો ગાઈઝ, અત્યારે છે સાંજના પાંચ વાગવા આવ્યા છે, હજી પાંચ નહીં વાગ્યા.
और अथर्व को किस उम्मीद करे कि वो शराब के एडिक्ट को कंट्रोल में रखे?
અને ગાઈઝ, અત્યારે છે ને I hope તમે બધા મજામાં હશો.
तो आपको चलने वाला छोड़
તો ગાઈઝ, આજે છે રાંધણ છઠ અને ગાઈઝ, આજે મારી તબિયત નહીં સારી. મને ખબર નહીં પગ એટલા બધા દુખે, માથું દુખે, શરદી થઈ ગઈ હોય એવું લાગે છે કે વાયરસનો તાવ આવી ગયો હોય ને એવું જ ફીલ થાય છે.
अगर आपको डांटना है तो आप डांटो, अगर आपको मारना है तो मारो, मैं बोलता हूँ ये
એ અવાજ ધીમો કર ને સોનું. તો ગાઈઝ, બસ આજે રાંધણ છઠ છે, તો તમને બધાને હેપી રાંધણ છઠ. અને ગાઈઝ, અત્યારે જો હું બતાવું કે મેં શું બનાવ્યું છે ને બધું લઈને બેઠી છું અહીંયા હોલમાં, કારણ કે કિચનમાં પંખો નથી તો બહુ જ ગરમી લાગે છે એના માટે.
ताकि आप इसे मारो और ये आपका वीडियो बना के वायरल कर दे, जैसे मंदार ने किया।
मंदार कौन?
તો ગાઈઝ, તમને પહેલાં બતાવું.
मंदार देशपांडे अथर्व की एज का ही लड़का है।
તો ગાઈઝ, તમે જુઓ કે અહીંયા છે શક્કરપારા બનાવીને મૂક્યા છે અને વણીને કાપીને તૈયાર રાખ્યા છે. અહીંયા પૂરી બનાવી છે અને ગાઈઝ, અહીંયા તમે જુઓ તો આ તીખી પૂરી બનાવી છે અને આ બાજુ બી પૂરી
वीडियो कौन शूट कर?
एंड I am sure कि अथर्व ने भी यही कहीं रखा होगा।
છે મેદાની અને આ ઘઉંના લોટની છે અને આ મેદાની છે. તો ગાઈઝ, હવે તમે જુઓ કે શું કહેવાય, આપણે આ પૂરીને બધું બનાવ્યું તો છે, પણ હવે છે ને તળવાનું છે. હવે એમ થઈ ગયું છે કે થાક લાગ્યો છે બરાબર, હવે સૂઈ જાઉં, પણ હવે શું કરું
वीडियो ऑन था।
What is this, Atharva?
કહો, તળવી તો પડશે જ મારે પૂરીઓ, શક્કરપારાને બધું બનાવ્યું છે એ.
सीरियसली? और आपको पता है ये मंदार वाला वीडियो वायरल होने के बाद ना उसकी मम्मा की बड़ी बेइज्जती हुई।
તો પહેલાં હવે તળી દઉં તેલ મૂકીને અને થોડી વાર સૂઈ જાઉં, પછી બીજું જે થોડું ઘણું બનાવવાનું છે બનાવે.
सारे फ्रेंड सर्कल से उन्हें बॉयकॉट कर दिया। फिर उसकी मम्मा को और मंदार से माफी मांगनी पड़ी।
તો ગાઈસ, તમે જુઓ અને અહીંયા મારી રીસુ જુઓ, બે ગ્લાસ પાણીની બોટલ, ઢીંગલો, ઢીંગલી, કઢાઈ, ડબ્બો બધું લઈને મમ્મી જોડે બેઠી હતી, રમતી હતી મારી છોકરી.
जिसका? और एक वीडियो ये देखो।
અને બસ મને થોડી ઘણી શું કહેવાય, લાય મમ્મી હું બનાવું હું બનાવું એમ કરતી હતી, પૂઈ બનાવું પૂઈ.
क्या है सब? माफी मांगने की नौबत ही नहीं आती उस औरत पर। बच्चे हैं यार, क्रिमिनल्स थोड़ी है।
તો કંઈ નહીં ગાઈઝ, હવે એ બિચારી ડાઈ ડાઈ મારી છોકરી અહીંયા જુઓ પાછળ,
और ये क्या अपने आप को पुलिस समझ रही है? बच्चों पे हाथ क्यों उठाते ना, मैं भी यही सवाल पूछना था।
અહીંયાના બારી બહુ ગમે, બારીમાં જ બેસતી હોય છે.
लेकिन मैं दोस्त तो नहीं मानती हूँ अथर्व को।
અને અમારા ઘરે છે ને આખો દિવસ
मैं तुम्हारी बात नहीं कर रहा हूं,
શું કહેવાય, વાઘલે કી દુનિયા જ ચાલતું હોય.
ऐसे बहुत से पेरेंट्स हैं जो अपना फ्रस्ट्रेशन ना बच्चों पर निकालते हैं।
અને અમારા કુબર જુઓ, બોલો હાય બોલો.
बच्चे शरारत करेंगे, उन्हें पेशेंटली हैंडल करना ये हमारा फर्ज है। तो एक बार शायद सौ बार समझानी पड़े,
ચલો ગાઈસ, પછી મળીએ થોડી વાર રહીને, તમને પૂરી તળીએ એટલે.
समझा।
હા, ઊભી રહે, આ બાજુ કર, અહીંયા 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 આમ કરી આમ કરી.
બોલ હાય. હાય કે હાય એમ કે.
So guys,
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દીનાબા તરફથી તમને બધાને I hope તમે બધા મજામાં હશો. તો ગાઈઝ, આજે છે શીતળા સાતમ. તો ગાઈઝ, તમે જુઓ કે સવારમાં છે ને શીતળા સાતમ છે, તો માં શીતળામાં બધાનું સારું કરે, બધાના શરીરમાં ટાઢક આપે. તો ગાઈઝ, અત્યારે તમે જુઓ કે છે ને શીતળા સાતમ છે ને, તો ગઈકાલે છે ને મેં આ જે મારો આ ગેસ સ્ટવ છે ને, એ તમે જોઈ શકો છો, એ છે ને રાતે મેં બધું સાફ કરીને મસ્ત ક્લીન કર્યું હતું. અને અત્યારે છે ને માતાજી શીતળામાને એવું પૂજન કર્યું આ ગેસ સ્ટવ ઉપર. તમે જોઈ શકો છો કે સાથિયા દોર્યા છે, પચલ્લા કર્યા છે અને શું કહેવાય, ફૂલ બધી જગ્યાએ મૂક્યા છે. તો ગાઈસ, હવે છે ને અમારે ચા પીવી છે સાનિધ્યના પપ્પાને તો અને સારીશુને બધાને અમારે ચા દૂધ જોઈએ છોકરાઓને. તો એના માટે હવે છે ને ગાઈઝ, શું કહેવાય, આપણે ગેસ સળગાવવાનો છે ચા બનાવવા માટે, એટલા માટે મેં પહેલાં પૂજન કરી દીધું છે ગેસ સ્ટવનું. તો તમે જોઈ શકો છો. જય શીતળામાં, સારું કરજો. હેલો ગાઈઝ, તો ગાઈઝ, અત્યારે છે ને બપોરનો એક વાગી ગયો છે. અમે મંદિરે જઈને આવ્યા છીએ. અને ગાઈઝ, તમે જુઓ તો આ શીતળા સાતમનું ટાઢું ખાવાનું હોય ને, તેમાં મેં આ ટાઢું ખાવામાં તમે જોઈ શકો બધું જ મેં ઘરે બનાવ્યું છે, ખાલી આ ફુરવડી સિવાય બાકી બધું જ મેં ઘરે બનાવ્યું છે. તો ગાઈઝ, અહીંયાથી સ્ટાર્ટ કરીએ તો આ છે તીખી પૂરી, આ છે મેદાની પૂરી, પછી આ છે સુખડી, આ છે ફુરવડી. જો કે ફુરવડી અમે બહારથી લાવ્યા છીએ, શક્કરપાળા છે, આ ગેસ છે તોદરાની, પછી આ ભીંડાનું શાક છે, આ કઢી છે, આ બાજરીના અને શું કહેવાય મકાઈના બે મિક્સ વડા બનાવ્યા છે, આ લડ્ડુ છે બુંદીના, એ મેં ઘેર જ બનાવ્યા છે બુંદીના લાડુ, ઝીણી બુંદીના. અને ગાઈઝ, આ છે રોટલી. તો ગાઈઝ, અત્યારે છે ને આ અમારે મારે જમવાનું છે, એકટાણું કરવાનું છે. તો ગાઈઝ, આ થાળી રેડી કરી છે એ તમારા માટે તમને બતાવવા ઓલેકા શીતળા સાતમમાં જુઓ અમે કેટલું બધું બનાવીએ છીએ ટાઢું ખાવાનું.
હાલે લે રે હા એક. તો ગાઈસ, તમે જુઓ કે આટલી આઈટમો બનાવી છે મેં, ખાલી ફુરવડી સિવાય બાકી બધું મેં ઘેર જ બનાવ્યું છે, જાતે જ બનાવ્યું છે. અને હવે અમારે જ ખાવાનું છે અને તમારે ખાવું હોય તો આવી જાઓ અમારે અમારે જોડે, તો અમારે ઘેર કે તમારે. અને અમારે આ જુઓ સાનિધ્ય, બોલ
હેલો.
બાડીઓ.
જાને.
તો ગાઈઝ, અત્યારે જુઓ બપોરનો એક વાગ્યો છે ને હવે તમને બતાવ્યું જમવાનું એ. બસ હવે અમે જમવા બેસીએ છીએ. હું આને જ બાકી છે, સોનું બાકી છે, એને શાક રોટલી જ ખાવી છે. એ ભાઈ હરતું ફરતું ખાધે રાખે છે અને અમારા બુનને એટલા. તો ગાઈઝ, ચલો હેડો, તમે અમારા હંગાત જમવા પધારો. તો ગાઈઝ, ચલો હવે જમવા, અમે જમવા બેસીએ છીએ. અને ગેસની જોડે દૂધ બહુ જ મજા આવે. તો હું દૂધ લઈને બેસે, પણ આટલું બધું હું નહીં ખાઉં, આમાંથી થોડું થોડું કાઢી દે, આટલું બધું નહીં ખવાય.
આ મંગળ આખી ગાડી.
એને પૂછતો નવી ગાડી આલી દે, એમાં મૂકી દો. જો, અને આ પાછળ ના કપડો લગાવેલો ને ઠોકેલી હોય ને એવું.
મને એવું લાગ્યું બગડી ગઈ કે, મને એવું લાગ્યું ઠોકાઈ ગઈ કે હું ગાડી પર
ના ના, પેલો કપડો લગાવેલો, મને એવું લાગ્યું એટલે કાચ ખોલ્યો મેં. બધી ગાડીઓ પડી છે. આમાં સાહેબના બ્લેક કલરની હેરિયર પડી ને, તો પાંચમું વાર નહીં ચડા.
નવી ને તમે ના બધા, હું સોનું બે ચોકશું. હા ને સોનું એ કાલ ને બેટા, વધારે નહીં.
આ તો ખરો બેટા, બેન ને હું લઈ આલો બેટા, તારું હું લઈ આલો.
આજે ઘરમાં ખાઈ જશે.
ચાર ચાર પેકેટ લઈ આલો.
હવે પાછું આ શોરૂમ ચાલુ થયું, અહીં રહ્યું એચપી નું નહીં, આપણે તો સેલનો પેટ્રોલ
ચાને ચા બોલે.
આપણે ક્યાં ગયા જતો રે શું?
પંપ. તો ગઈઝ, અમે ઘર જોવા આવ્યા હતા. હવે ઘરમાં આ રીતની ટાઇલ્સો લગાવી છે. બસ હવે ઘરે જઈએ છીએ પાછા. આ રીતનું છે, જો કે અમારે પેલી સાઈડ છે.
આ મંગળ આખી ગાડી.
એને પૂછતો નવી ગાડી આલી દે, એમાં મૂકી દો. જો, અને આ પાછળ ના કપડો લગાવેલો ને ઠોકેલી હોય ને એવું.
મને એવું લાગ્યું બગડી ગઈ કે, મને એવું લાગ્યું ઠોકાઈ ગઈ કે હું ગાડી પર
ના ના, પેલો કપડો લગાવેલો, મને એવું લાગ્યું એટલે કાચ ખોલ્યો મેં. બધી ગાડીઓ પડી છે. આમાં સાહેબના બ્લેક કલરની હેરિયર પડી ને, તો પાંચમું વાર નહીં ચડા.
નવી ને તમે ના બધા, હું સોનું બે ચોકશું. હા ને સોનું એ કાલ ને બેટા, વધારે નહીં.
આ તો ખરો બેટા, બેન ને હું લઈ આલો બેટા, તારું હું લઈ આલો.
આજે ઘરમાં ખાઈ છે.
ચાર ચાર પેકેટ યાર.
હવે પાછું આ શોરૂમ ચાલુ થયું.
ચાને ચા બોલે.
અહીં રહ્યું એચપી નો નહીં, આપણે તો
મમ્મી એ જો દો એના
આપણે ક્યાં ગયું લે?
શેલનો પેટ્રોલ પંપ.
જતું રહ્યું શું?
કોકોમા કોકો લેકા મમ્મા લેકા.
તો ગાઈઝ, આ અમારું ઘર છે અહીંયા અને આ ખેતર છે સામે. અને અહીંયા દુખ દેખો તમે, મોર છે, મોર. પ્લેટફોર્મ રેડી છે, બાકી બીજું બધું બાકી છે.
મામુ જાવશે.
તો ગાઈઝ, અમે ઘર જોવા આવ્યા હતા. હવે ઘરમાં આ રીતની ટાઈલ્સો લગાવી છે. બસ હવે ઘરે જઈએ છીએ પાછા. આ રીતનું છે, જો કે અમારે પેલી સાઈડ છે. હરણ પારણ પાણી છે.
આ ટ્યુશનમાં જવાનું એક થઈ જાય તો આને ટ્યુશનમાં સારી રીતે.
હા, સાની જ કહેવાનું ટ્યુશનમાં.
હા હા બાબા, હા બાબા.
હું લેવાનું છે?
બૂટ બસો બસો રૂપિયા મળી જાય, સો સો રૂપિયા.
કઈશું?
અહીંયા રોડ ઉપર આવા આઈ રહ્યા આવા.
હા, બતાવજો મને. હે, હા હા હા, મને તો લઈ લો, હું એ લઈ લઉં, તમે લઈ લો.
અરે બાપા કે હા, એ લઈ લો, સાયકલ લઈ લઈએ બસ સસ્તી હાલત.
પ્લીઝ પ્લીઝ
શું ભાવ પૂછો?
પ્લીઝ, કેટલો મજા.
તો ગાઈઝ, અમે આવ્યા છીએ મેળામાં, સેક્ટર બાવીસ, પંચનાથ મંદિર. બાવીસ કે ખબર નહીં, છવ્વીસ, મને નહીં ખબર. એ સોનુ, ઉભા રહો બે જણો.
શું થયું?
મમ્મી શ્રી રંગપુરનો અમાર અમાર રંગપુરનો સીમો.
બકા સેજ ખાશે.
બેટરી તો દસ ટકા થઈ.
આવું છું કરું ફોન.
મમ્મી,
તમે આવી જાઓ હોય છે તો શું કરું કે લઈ લે, ઉભો થઈ જા હેડ.
સ્ટીલનો ડબ્બો લેવો પીરા બનાવીએ.
હા હેડ, હા મૂકી દઈએ.
મૂકી દે ને બાપા.
આપણે આગળ જતા રહીએ પછી.
મમ્મી શ્રી રંગપુરનો અમાર. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દીનાબા તરફથી તમને બધાને. તો ગાઈઝ, I hope તમે બધા મજામાં હશો. તો ગાઈઝ, આજે છે નોમ, ગઈકાલે ગોકુળ આઠમ હતી, તો તમને બધાને હેપી જન્માષ્ટમી. જન્માષ્ટમી ગયા પછી તમને કહું છું. અને ગાઈઝ, આજે છે ને નોમ છે અને અત્યારે છે ને અમારે અહીંયા પેથાપુરમાં છે ને વરસાદ આવે છે ખરા બપોરે, એટલે સાડા ત્રણ જેવું થઈ ગયું છે. અને ગાઈઝ, બસ ગઈકાલે અમે મેળામાં ગયા હતા. મેળો અહીંયા પંચનાથ મંદિર છે પંચદેવનું, બાવીસમાં કે ખબર નહીં છવ્વીસમાં છે, ચો રોડ ઉપર ત્યાં. તો ત્યાં મેળો ભરાયો હતો, તો અમે બધા મેળામાં ગયા હતા, હું અને મારા ફ્રેન્ડ્સ દિવ્યા, અમે બંને. અને બસ મેળામાં ફર્યા અને શું કહેવાય, થોડું ઘણું બધું વસ્તુ જોયું, ખરીદ્યું. એટલે બહુ તો નહીં, હવે જોઈતી વસ્તુ છે, મતલબ જોઈતી વસ્તુ હોય ને એવી જ લીધી. અને બસ પછી પાછા ફર્યા. અને ગઈ બસ જે આપણું રૂટી રૂટીન કામ હોય એ ચાલ્યા કરતું હોય એ ચાલે. અને ગઈ બસ હવે અહીંયા પેથાપુરમાં તો મને છે ને બહુ હવે ડર લાગવા માંડ્યો છે. ડર એટલે કે આમ તો કોઈ દિવસ મને ક્યારેય ડર લાગતો નથી, એટલે ને છે ને કંઈ કોઈ બી હોય ને તો હું કંઈ બીતી બી નથી કોઈનાથી. સિચ્યુએશનના આધારે બધું ચાલતું હોય. પણ કાંઈ નહીં, અહીંયા છે ને વધારે પડતું હવે શું કહેવાય, ડર એટલે છે ને કે આમ બધું સારું છે, સોસાયટી બી સારી છે, બધું શાંતિ છે, પણ અહીંયા છે ને બહુ ચોર આવે છે.
એનો ભય લાગવા લાગ્યો છે. આમ તો કંઈ નહીં, નીડર છું એમ તો, બધાને પહોંચી વળું એવી, પણ ગઈ અત્યારે છે ને મને બહુ ડર લાગે છે. તો ગઈ અમે અહીંયા પેથાપુરમાં આવ્યા ને એના પછી પંદર દિવસમાં તો બે વખત ચોરી થઈ. એક વખત તો ચોર તો અમારે અહીંયા ઘરની આગળ જ આવીને ઊભા હતા અને બીજી વખત અમારા પાછળની સોસાયટીમાં થઈ છે ચોરી. હવે તો ગઈ અત્યારે તમે જુઓ કે અહીંયા છે ને બહુ જ, શું કહેવાય, મસ્ત છે વાતાવરણ અત્યારે, ઠંડુ ઠંડુ છે, વરસાદ આવે છે. બસ મારા સોનું, રીશુ અને સાનિધ્યના પપ્પા મતલબ બધા સૂઈ ગયા છે અને બસ અત્યારે હું અહીંયા વરસાદ આવવા લાગ્યો એટલે હું બેઠી હતી, મને ઊંઘ નથી આવતી એટલે. તો ગઈ છે ને અમારા સોનુભાઈ બીમાર પડી ગયા છે, શરદી, તાવ, ઉધરસ, ઝાડા ઉલટી બધું થઈ ગયું. દવા લાવી અને દવા પીવડાવી છે ભાઈને અમારે. હવે જોઈએ છીએ, ના ઠીક થાય તો પછી એને દવાખાને લઈ જવાનું છે. તો ગાઈઝ, તમને એક વાત કહું કે આ છે ને તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ગાઈઝ, તમને બધાને thank you for watching.